પાલીતાણા ખાતે આગામી દિવસોમાં યોજાનાર કૃષ્ણ જન્મ મહોત્સવની પત્રિકાનું પત્રકારો દ્વારા વિમોચન કરાયું. શ્રી કૃષ્ણ ધર્મ ઉત્સવ પ્રદર્શન સમિતિ અને ગૌસેવા સમિતિ દ્વારા આગામી શ્રાવણ માસ અંતર્ગત જન્મોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની પત્રિકાનું વિમોચન અર્થે રામવાડી ગોરવાડી ખાતે પૂજ્ય સાધુ સંતોની ઉપસ્થિતિમાં કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. સાધુ સંતોની ઉપસ્થિતિમાં ઉપસ્થિત પત્રકાર મિત્રો દ્વારા પત્રિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું.
વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાશુવ યદ્ભદ્રં તન્ન આસુવ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આપની બધાની વચ્ચે ગૌરવ લેવા જેવું થશે કે આપણે આ પશુઓની જે સેવા કરી રહી છે ટીમ આખી, તો એમાં આપણે સાર્થક બનશું. વિશેષમાં બજરંગીને યાદ કર્યા, અમારા ગોપીભાઈ.
પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિ.
બોલ કૃષ્ણ કનૈયા લાલ કી, ભારત માતા કી, ગૌ માતા કી.
છેલ્લા બાવીસ વર્ષથી આ સેવાની પ્રવૃત્તિ ચાલી આવી છે, ત્યારે આ ધાર્મિક જન્માષ્ટમી ઉપર બાવીસ વર્ષથી આ કાર્ય કરી છે. છેલ્લા સાત વર્ષથી પાલીતાણાના હાઈસ્કૂલના મેદાન પર ભવ્ય અને દિવ્ય સાંસ્કૃતિક આયોજન હોય છે, નંદોત્સવનું આયોજન હોય છે અને હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર ધાર્મિક વાતાવરણ ઊભું થાય એ રીતે બાબા અમરનાથની ગુફા હોય છે, ગોવર્ધન પર્વત હોય છે, કૃષ્ણલીલા હોય છે અને ઝૂલા હોય છે અને કૃષ્ણ દર્શનના ઝૂલા પણ હોય છે.
શ્રી કૃષ્ણ ધર્મોત્સવ પ્રદર્શન સમિતિ, ગૌ સેવા સમિતિ પાલીતાણા દ્વારા વર્ષોથી આપ જુઓ છો કે પાલીતાણાની પવિત્ર ભૂમિ ઉપર રાષ્ટ્રીય, ધાર્મિક અને સામાજિક ક્ષેત્રે અનેક એવી સેવાકીય પ્રવૃત્તિ કરતા આવ્યા છીએ. ત્યારે પાલીતાણાનું ગૌરવ એવું નહીં પણ આખા ગુજરાતનું ગૌરવ એવી આગામી છવ્વીસમી રથયાત્રા જ્યારે નીકળનારી છે, ત્યારે વર્ષોથી આપણે પાલીતાણામાં શ્રી કૃષ્ણ જન્મોત્સવ પ્રદર્શન સમિતિ અને ગૌ સેવા સમિતિના કાર્યકર્તાઓ દ્વારા ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. આજ રોજ પાલીતાણામાં આજના તારીખના રોજ રામવાડી ખાતે સર્વ સમાજના આગેવાનો અને સંતોની ઉપસ્થિતિમાં, વિશેષ સર્વ પાલીતાણાના પત્રકારોની વિશેષ ઉપસ્થિતિમાં આજે પત્રિકાનું પણ વિમોચન થયું છે. તારીખ એકવીસ આઠ ઓગસ્ટથી પચીસ આઠ ઓગસ્ટ સુધી પાંચ દિવસના રંગારંગ ભવ્ય પાલીતાણા હાઈસ્કૂલના મેદાન ઉપર કાર્યક્રમ થઈ થવાના છે. આજે આ કાર્યક્રમમાં આપ જુઓ છો કે પાલીતાણા શહેર અને તાલુકાની તમામ ધર્મપ્રિય જનતા સાથ અને સહકારથી અને બહોળી પ્રમાણમાં જોડાય છે, જેથી કરીને પાલીતાણામાં આખું શ્રાવણ માસ દરમિયાન એક ધર્મમય વાતાવરણ બને છે. એવા ધર્મ ઉલ્લાસથી છવ્વીસમી રથયાત્રાના ભાગરૂપે સાંસ્કૃતિક પ્રોગ્રામનું ભવ્ય આયોજન આજરોજ અહીંયા ખુલ્લું મૂકવામાં આવ્યું છે.